જોઈ લો ભાઈ, Tata Sierra. ઓમો ત્રણ ડિસ્પ્લે, આરી ડિસ્પ્લે ગેમિંગની, આ ડિસ્પ્લે રિવર્સની અને
બાકી આ પેલી હાથવાળી સિસ્ટમ હવે.
હાલ વાને બે વખત દબાવ પડે, એટલે બે વખત દબાયેલું.
આ ડીઝલ હે ને, ડીઝલ હે.
અસલામ વાલેકુમ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ, આજ આપણે આવી ગયા ફીરથી Palanpur. અને Palanpur એટલા માટે આવ્યા કે આપણે તમને ખબર જ હશે કે આપણે પેલા વ્લોગના અંતર પેલા Tata Sierraમાં જ્યાં તો જોવા Tata Sierra, પણ એ વખત Tata Sierra આવી નથી. અને એ ભાઈને આપણે પહેલી તારીખનું કીધું હતું, પણ આજ અમને હમેથી ફોન આવ્યો કે ભાઈ, Tata Sierra આવીએ, જોવી હોય તો તમે જોવા આવી જાઓ. એટલે અમે બધા નીકળી જાઓ 5-6 જણા જોવા માટે. અને એના પહેલાં આપણે એક ભાઈને શું કહેવાય, બર્ગમેન લેવાની છે કે તો બર્ગમેન લઈ લઈએ પહેલાં આટલેથી, અને પછી આપણે જોવા જઈએ Tata Sierra. તો વિડીયોમાં બનેલા રહો. અંદર શું શું નવા નવા ફીચર છે, શું શું ગાડી જ્યાં કલરમાં આવીએ, શું શું છે, આપણે બધું એ ભાઈને પૂછશો, એ ભાઈ આપણે માહિતી આપશે, એ બધી તમને બતાડશો. એટલે આપણે બ્લોગ શા માટે બનાવીએ કે ભાઈ, અમે એકલા જઈને ના જોતા, તમે પણ જુઓ. એટલે ભાઈ, તમે લોકો સપોર્ટ કરો અને આપણે જઈએ Tata Sierra જોવા. હાલ તમને હું બતાવું, બર્ગમેનના શોરૂમમાં આવ્યો તો બર્ગમેન આપણે પહેલાં લઈ લઈએ, પછી કણ જઈએ. તો વિડીયોમાં બનેલા રહો. તો ભાઈ, આ સુઝુકીનો શોરૂમ છે, એ કણ હાલ બી આપણે આવ્યા બર્ગમેન લેવા માટે. બર્ગમેન પહેલાં જોઈએ જ ચમચમ છે સમજમાં આવે ભાઈ લોકોને. તો પહેલાં બર્ગમેન લઈ લઈએ, પછી આગળનું આગળ કરીએ. જો લો ભાઈ, આ લોકો આ જો કપડાં બતાવવા આવી ગયો, શરમાય છે પણ વાંધો નહીં. અમારા આ ભાઈને બર્ગમેન લેવાની છે. ભાઈ, બર્ગમેનનું પટાન, બર્ગમેનનું હજી થોડું પોસ્ટપોન રાખ્યું. અને હાલે બે મેં અહીંયા પાછું Tata Sierra જોવા. જો અમે દેખાય લાલ કલરની Tata Sierra જોવા આવ્યો. તમને આખું લુક બતાડું ટાટા સિયારાનો, ચિયો કલર છે, શું છે, બધું વિડીયો બનેલા રહો, બાકી મજા આવશે. આ જોઈ લો, આવી જાઓ ભાઈ અંદર ફાઇનલી. જોઈ લો ભાઈ, Tata Sierra. અંદરનું ઇન્ટિરિયર જોઈ લો ભાઈ, પાછળનો ઇન્ટિરિયર
હો, ચાલે.
ખુલજે ભાઈ.
પાછળના ભાગે જોઈ લો. આ વેક્યુમ.
અંદરનો વ્યૂ જોઈ લો ભાઈ. અંદરનું ઇન્ટિરિયર.
તમારે કેટલા બધા.
જોઈ લો ભાઈ, ત્રણ ડિસ્પ્લે.
અદિલ બહાર રહે.
બે વાર તો કોઈ બે વાર દબાવવું પડે, બાકી આ પેલી હાથ વાળી સિસ્ટમ હવે નહીં.
હાલો, વાને બે વખત દબાવવું પડે, મેં બે વખત દબાવેલું હતું.
આ ડીઝલ હે ને, ડીઝલ હે.
Diesel diesel.
થાય રેજો કોના માથામાં ના પડે. લોઢાનો વજન લાગે એટલો.
હું આઈને.
ઓમો ત્રણ ડિસ્પ્લે, આરે ડિસ્પ્લે ગેમિંગની, આ ડિસ્પ્લે રિવર્સની અને પેલી કિલોમીટરની ને એ બધી. તમે જુઓ ખાલી અંદરથી વ્યૂ.
આ ડિસ્પ્લે ક્રૂઝ કંટ્રોલ માટે, ક્રૂઝ કંટ્રોલ, કિલોમીટર, ગાડીની સ્પીડ મેન્ટેન બધું બતાવે. આ રિવર્સ કેમેરા માટે, રિવર્સ કેમેરો એનાની બાકીની સિસ્ટમ આમાં. અને આ સ્પેશિયલ ગેમિંગ માટે આપી છે ટાટા કંપની.
કરો જલસા બાકી. તો ભાઈ, ફાઇનલી આપણે Tata Sierra જોયું છે. 6-7 કલરમાં Tata Sierra. તમે અંદરનું ઇન્ટેરિયર બેન્ટેરિયર બધું બતાવી દીધું. અને તમને શું કહેવાય, આ જોઈ લો, બધી હસ્તીઓ આવી હતી એમાંથી. અને આ ટાટાનો શોરૂમ. તો ભાઈ, તમને ટાટા સિયારાનો વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટમાં બતાવજો. બાકી મળીએ આપણે આપણા નવા બ્લોગમાં. જે ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી નાખે, બેલ આઇકન દબાવી નાખે. બાકી મળીએ આપણા નવા બ્લોગમાં.